રાજ્યનું કોઈ પણ શહેર કે ગામ હોય અંદર તરત જ રસ્તા ઉપર ઢોર અને પશુ રખડતા સામાન્ય બાબત છે રાજકોટ જિલ્લાના જેતપુરમાં પણ આવી જ હાલત છે જેતપુરમાં પ્રવેશતા જ મુખ્ય માર્ગો ઉપર ઢોર મેસેલા અને રખડતા જોવા મળે છે અહીં રોડ ઉપર રખડતા ઢોર જોવા તે સામાન્ય બાબત છે ત્યારે શહેરના કોઈ પણ રસ્તામાં વિસ્તારમાં ઢોરનો ત્રાસ વાહનો ને રૂપ જોવા મળશે અહીં તો રખડતા ઢોર માટે રોડ અને રસ્તા તબેલા સમાન જોવા મળી રહ્યા છે અનેક અનેક વખત વખત અહીં અહીં વાહન ચાલકો ભોગ પણ પણ બનેલા છે અકસ્માત અને દુર્ઘટના બાદ રોડ સામ્રાજ્ય વધતું જ જાય છે સાથે જ હાઈકોર્ટની અનેક ફટકાર અને સૂચનાઓ બાદ પણ નક્કર કામગીરી ન થતી હોવાનું લાગી રહ્યું છે સાથે તંત્ર રખડતા ઢોર બાબતે ધ્યાન દેતું નથી તેવા લોકોએ આક્ષેપ કર્યા હતા ત્યારે પાલિકા દ્વારા રસ્તા ઉપરથી રખડતા ધૂળ હટાવવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે રિપોર્ટર સુરેશ ભાલિયા જેતપુર હું ગોવિંદભાઈ પ્રદીપભાઈ ડોબરિયા હાલ જેતપુર શહેરમાં જોવામાં આવે તો રસ્તા ઉપર રખડતા ઢોર છે જેનો ત્રાસ બહુ ખૂબ જ વધી ગયો છે જેને કારણે તે વાહન વાહનને અડફેટે લે છે એને કારણે લોકોને એક્સિડન્ટ થાય છે ને એને હાથ પગ ભાંગે છે અત્યારે જોઈએ તો જેતપુરમાં અત્યારે જોઈએ તો ખાસ તો ચોમાસાની સિઝન છે જેને કારણે રોડ ઢોર ઉપર આવતા છે અત્યારે હાલ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા ઢોર વિશે હાઈકોર્ટે પણ સરકારને આ બાબતે ઢોર વિશે જે લોકો મૃત્યુ પામે છે અડફેટે લે છે એને કારણે કોઈ વ્યવસ્થા કરવાના આદેશ પણ આપેલ છે પણ આ સરકારી તંત્ર દ્વારા લોકોની હાલાકી વિશે કોઈ પણ નકર પગલાં લેવામાં આવેલ નથી જેથી કરીને સરકારી તંત્ર આ ઢોર ને બાબતે યોગ્ય વિચારે અને લોકોના જિંદગીનું જોખમ ઘટે એવી મારી અપીલ છે તમારી માંગ શું છે માંગ એ છે કે અત્યારે કોઈ પણ રોડ રહ્યો જતું ગમે ત્યાં અસંખ્ય ઢોર અત્યારે રોડ માથે હશે જેને એની વ્યવસ્થા કરી અને એ ઢોરની

અને આપણી જે સાઈડ છે તેના ઉપર મૂકેલા હતા ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પોળને મોકલવામાં આવશે નહીં ચોક્કસ હતી અને આપણું જે અત્યારે નંદીગર છે એ ફૂલ ફ્લેજમાં કામ કરી અંદાજ એકસો વીસ જેટલા આખલાઓ છે આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે ફક્ત ગાયોને અને આંખલાઓને પકડી અને રાખવા માટે જમીનની માગણી કરેલી છે આ જમીન મળ્યાથી આપણું જે નંદીગર છે એ ફૂલ ફ્લેજમાં કાર્યરત થઈ જશે ચોક્કસ રસ્તા ઉપર છે અને આજથી જ અમારી ટીમ કાર્યરત થશે કે જેથી આપ જે ગયો છો એવું વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે